નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધોલ પરમાર. રાધનપુરના સરસ્વતી નગરમાં શહેર મહિલા કોંગ્રેસ પ્રમુખની વારંવાર રજૂઆતને ધ્યાનમાં રાખીને રોડની કામગીરી શરૂ કરવામાં આવી છે. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે વોર્ડ નંબર 7માં છેલ્લા 2 વર્ષથી રસ્તાની સમસ્યા હતી. શહેર મહિલા કોંગ્રેસ પ્રમુખ જ્યોતિબેન જોશીની વારંવાર લેખિત અને મૌખિક રજૂઆતોને ધ્યાનમાં રાખીને નગરપાલિકાને ગુજરાત સરકાર દ્વારા વોર્ડ નંબર 7માં આવેલ સરસ્વતી નગરમાં રોડની કામગીરી શરૂ કરવામાં આવી છે, જેને લઈને રાધનપુર શહેર મહિલા કોંગ્રેસ પ્રમુખ જ્યોતિબેન જોશીએ સારો ગુણવત્તાવાળો રોડ બને અને અન્ય વિસ્તારોમાં પણ રોડ બને તેવી માગણી કરી છે.
રાધનપુર 7 નંબર વોર્ડ નંબર 7માં આવેલી સરસ્વતી સોસાયટીમાં કે જે 2 વર્ષથી ખાલી પડેલું રોડનું કામ અમે વારંવાર રજૂઆતો કરવા છતાં આજે જે કામ ચાલુ કરવામાં આવ્યું છે એનાથી અમને ખુશીનો માહોલ છે અને આ કામ સારી રીતે થાય અને જે પણ 7 નંબર વોર્ડમાં જે પણ સોસાયટીઓના ખાલી રોડના કામ પડેલા પડેલા કામ ખાલી છે એ કરવામાં આવે તો સારું અને લોકોને સુવિધા મળી રહે, વત્તા ગંદકીમાંથી અમને છુટકારો મળે એવી મારી રજૂઆત હતી. મહિલા શહેર પ્રમુખ તરીકે 26મી જાન્યુઆરીએ મેં રજૂઆત કરી હતી અને એને ધ્યાનમાં લઈ અને આજે કામ ચાલુ કરવામાં આવ્યું છે એ બદલ હું એમને અભિનંદન પાઠવું છું.
Nation plus news, Radhanpur. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.